અમરેલી જિલ્લામાં બનાવાતા નવા રોડના કામને લઈને મોટો પ્રશ્ન ઊભો થયો છે. માત્ર 2-3 દિવસ પહેલા બનાવવામાં આવેલા રોડ તૂટવા અને તિરાડા પડવા લાગી છે. કોન્ટ્રાક્ટરે કામમાં લોટ પાણીને લીટા કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, ત્યારે કોંગ્રેસના નેતા મનીષ ભંડેરીએ આ મુદ્દો ઉઠાવી તાત્કાલિક તપાસની માંગ કરી છે. અમરેલીના જેસિંગપરાના શિવાજી ચોકના નજીક પેટ્રોલ પંપ પાસે બનાવવામાં આવેલા નવા રોડને લઈને ચિંતાજનક પરિસ્થિતિ સામે આવી છે. મનીષ ભંડેરીના જણાવ્યા અનુસાર આ ટુકડો આરસીસીનો માત્ર 500થી 100 મીટર લંબાઈનો છે અને હજી 2-3 દિવસ પહેલાં જ બનાવવામાં આવ્યો હતો. ત્યાં હજુ પાણી પાઈ રહી છે અને કયારા ભરેલા છે. રોડ શરૂ પણ નથી થયો, જેમ છતાં રોડ પર ઊભા તિરાડાના દર્શન મળ્યા છે. મનીષ ભંડેરીએ આરોપ મૂક્યો છે કે રોડ કામમાં જોડાયેલા કોન્ટ્રાક્ટર અને એજન્સી દ્વારા અતિ નબળી ગુણવત્તાની સામગ્રીનો ઉપયોગ થયો છે. આ રસ્તાની હાલતને જોઈને આદેશકર્તાઓએ નિયંત્રણ વિભાગ દ્વારા તરત તપાસ કરવાની માંગ કરી છે. મનીષ ભંડેરીએ વહીવટીતંત્રને અપીલ કરી છે કે જવાબદાર એજન્સી સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને વિકાસના આવા કામોમાં ગુણવત્તા સુનિશ્ચિત થાય.
ભાજપના રાજમાં કોન્ટ્રાક્ટર છે એ કામ કરવામાં લોટ પાણી લીટા કરે છે. એની પાછળનું એક જ કારણ છે, ભાજપના નેતાઓ કે ભાજપના આગેવાન છે એની એજન્સી સાથે ભાગ બટાઈ હોય છે. જયસિંહપરામાં શિવાજી ચોક પાસે પેટ્રોલ પંપેથી જે ધારી રોડે જે વળાંકનો જે કટકો છે, આશરે 500-700 મીટર જેવો, એ ટુકડો આરસીસીનો હજી હમણાં 2-3 દિવસ પૂર્વે જ છે એ બનાવવામાં આવ્યો. હજી તો એમાં પાણી પાય છે, કેરા ભરેલા છે, રોડ શરૂ પણ નથી કર્યો. 3 દિવસ પૂર્વે જ હજી બનાવેલો રોડ ઊભી તિરાડું પડી જાય, ફાટી જાય, જે રોડની ગુણવત્તા સામે મોટો પ્રશ્નાર્થ ઊભો કરે છે. જે એજન્સી કામ કરે છે અને કર્યું છે એણે કેટલી નબળી ગુણવત્તાવાળું કામ કર્યું હોય છે કે માત્ર રોડ બનાવવાના 3 દિવસમાં, હજી તો રોડ પાક્યો પણ નથી, તો 3 દિવસમાં જો ઊભી તિરાડો ને આડી મોટી મોટી તિરાડો પડી જાય તો રોડની ગુણવત્તા સામે મોટામાં મોટો પ્રશ્નાર્થ ઊભો થાય છે. તો વહીવટી તંત્રને મારી વિનંતી છે, વહેલામાં વહેલી તકે આની ક્વોલિટી અને કંટ્રોલ ડિપાર્ટમેન્ટની અંદર આની ગુણવત્તા ચકાસણી કરવામાં આવે અને જવાબદાર જે એજન્સી છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં.
ભરત ગોંડલિયા, Divyang News, અમરેલી.